તહેવાર પહેલા મોંઘવારીની હૈયાહોળી. એક જ સપ્તાહમાં બીજી વખત ખાદ્ય તેલમાં ભાવ વધારો નોંધાયો છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં સો રૂપિયાનો વધારો. સિંગતેલના ડબ્બાનો ભાવ સત્યાવીસો ચાલીસથી વધીને અઠ્યાવીસો ચાલીસ પર પહોંચ્યો છે. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આ ભાવ વધારા પાછળ શું કારણ જવાબદાર અને શું ક્યાં સુધી જઈ શકે છે આ ભાવ વધારો? હાલમાં શું વેપારીઓનું શું કહેવું છે?
પ્રીતિ, છેલ્લા પંદર દિવસથી સટ્ટાકીય માહોલ સિંગ તેલ અને અન્ય ખાદ્ય તેલો છે તેની અંદર ખૂબ જ તીવ્રતાથી જોવા મળી રહ્યો છે. બજારની અંદર મોટા ભાગે જે બારમાસી સિંગ તેલ અને ખાદ્ય તેલો ભરવાના હોય તેની સિઝન પૂર્ણ થઈ છે. સામાન્ય રૂપથી અત્યારે ભાવ ઘટવા જોઈએ, પરંતુ સટ્ટાકીય પ્રવૃત્તિના કારણે અને કૃત્રિમ તેજી લાવવા માટે આ ભાવ વધારો થયો હોય તેવું વેપારી સૂત્રો જણાવી રહ્યા છે. હાલ સિંગ તેલનો ભાવ અઠ્યાવીસો દસ થી લઈને અઠ્યાવીસો ચાલીસ અલગ અલગ બ્રાન્ડના સિંગ તેલના ડબ્બાનો છે તે ભાવ પહોંચ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં એકસો દસ રૂપિયા જેટલો સિંગ તેલની અંદર ભાવ વધારો થયો છે. તો કપાસિયા છે તેની અંદર પણ એકસો દસ થી એકસો ચાલીસ રૂપિયાનો ભાવ થયો છે. કપાસિયાનો ડબ્બો છે તે સામાન્ય રૂપથી સાડા સોળસો આસપાસ મળતો હતો, પરંતુ સાડા સત્તરસો ને પાર છે તે કપાસિયા તેલનો ડબ્બો પહોંચ્યો છે. હાલ હોળાષ્ટક ચાલી રહ્યા છે, કોઈ સિઝન પણ નથી, છતાં પણ આ પ્રકારના ભાવ વધારા માટે સટ્ટાકીય તેજી જવાબદાર હોય તેવું બજારના સૂત્રો જણાવી રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે.